પાટણ તાલુકાના સિદ્ધપુર ગામની દેવીપૂજક સમાજની પીડિતા મહિલાએ પાટણ પોલીસે માર માર્યો હોવાના આક્ષેપ લગાવ્યો. પ્રાપ્ત વિગત અનુસાર પાટણ પોલીસ ઉપર આક્ષેપ લગાવનાર પીડિત મહિલા દેવીપૂજક સમાજની છે. વડનગર સિવિલ હોસ્પિટલમાં દવા માટે આવેલ ત્યારે તેના શરીર ઉપર જે મારના નિશાન જોયા તે કોઈ જોઈ શકે નહીં તેવા હતા અને તે વિડીયો બતાવી શકાય તેવો પણ નથી. આ બાબતે એલસીબી પીઆઈ અને સિદ્ધપુર પીઆઈ સાથે વાત થઈ તો તેમણે કહ્યું કે અમને ખબર નથી, તપાસ કરાવી લઈએ. ને આ મહિલા અને તેના પતિને પડોશી સાથે ઝઘડો થયો હતો અને તેના પતિ હાલ ત્રણસો સાતના ગુનામાં જેલમાં છે. તે કેસના અનુસંધાને પાટણ પોલીસે તેની પૂછપરછ કરવા સાદા ડ્રેસમાં આવી હતી. પાટણ પોલીસે કહ્યું તેને કોઈની સાથે પ્રેમ છે અને તેની સાથે ભાગી જવું છે, જેથી તેના કાકા સસરાને માર માર્યો અને પતિને પણ ફસાવ્યો તેમ કહીને તેને હાથ ઉપર તેમજ નિતંબ માર માર્યો. જે માર મારેલો છે તેનો વિડીયો તેને ઉતાર્યો છે ને તે વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કે પોલીસે તેના પર અમાનુષી અત્યાચાર કર્યા છે. આ કેસમાં મુખ્ય વાત એ છે કે પોલીસને કોઈને મારવાનો અધિકાર નથી. જો તે મહિલા ગુનેગાર હતી તો તેની પૂછપરછ માટે મહિલા પોલીસ કર્મચારીને સાથે લાવવી જરૂરી હતી. કોઈ જેન્ટ્સ પોલીસને એક મહિલા પર હાથ ઉપાડવાનો કોઈ અધિકાર નથી. તે મહિલાના જણાવ્યા અનુસાર તેને નવ પોલીસ કર્મીઓ સાથે મળી ચોટલો પકડીને જે માર માર્યો છે તે કોઈપણ સ્થિતિમાં યોગ્ય નથી અને જો પોલીસના ના મારી હોય તો કોને મારી તે પણ તપાસનો વિષય છે. પીડિત મહિલાએ આ બાબતને ફરિયાદ કરવી જોઈએ, જેથી તેને આ પણ મહિલા સાથે કૃત્ય કર્યું છે તે કાયદાની દ્રષ્ટિએ એ નહીં જ માન પણ માનવતાની દ્રષ્ટિએ પણ ખોટું છે. તેની સાથે આ વ્રત વર્તન કરનારા કોઈ પણ હોય એને સજા થવી જોઈએ, પછી કોઈ પોલીસ જ કેમ ના હોય. આપણા દેશમાં કાયદો સર્વોપરી છે અને દરેકને સમાન લાગુ પડે છે.
હિરલબેન કિશનભાઈ વાઘરી, ગામ લુખાસન, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. મારે ચાર બાળક છે.
તમને કોને કોને માર્યા હતા?
પોલીસવાળાએ જ માર્યા.
બધા પોલીસવાળા હતા?
પોલીસવાળાએ જ.
કેટલા જણા હતા માણસો?
એ સોથી સાત આઠ જણા હતા, અંદાજ આઠ જણાનો હાથ.
આઠ.
કારણ કે ઓમથી આવતા હતા ને એ મારતા હતા, ઓમથી આવતા હતા ને એ મારતા હતા. મારવાનું તો બાકી મેલી જ નહીં સાહેબ. મગફળીના ખેતરમાં છેવટે લઈ જઈને મને મારી કોઈ મેલ્યું નહીં મારવામાં તો કશું. મેં ઘણા હાથ જોડ્યા, થોભલો હતો પોણીનો, એ કને આવી રીતના બાથર ભરાઈને બે જણને પકડ્યા, બે જણને પગ દબાઈ મેલ્યા અને પછી બે જણા ફરી વળ્યા. મારવામાં તો બાકી નહીં મેં મેં ઘણા હાથ જોડ્યા કે સાહેબ, મારો છોકરો જેન જેનો મને છોડી દો અને મારો ઘરવાળો જીવે, મેં કશું જ કર્યું નહીં, પણ તોય આખરે મારું કોઈને ના વાપર્યું.
ઓપન કઈ તો નતા માર્યા? ઓપન કઈ તો નતા માર્યા?
તમને કોને કોને માર્યા હતા?
સાહેબ, બધા પોલીસવાળા જ હતા.
બધા પોલીસવાળા જ હતા?
પોલીસવાળા સાદા લુગડામાં જ માર્યું.
બરાબર. કોઈ
એમના કપડાં સાદા જ હતા.
ગામમાંની કોઈ હતા?
ગામમાં કોઈ નહીં.
ગામનું કોઈ નહીં. અને જૂઠો આરોપ નાખ્યો કે તમારા કાકા સસરાને તમે માર્યા ને તમારા ઘરવાળાને તમે માર્યા છો, તમે પ્રેમ કરવાના કારણે લઈને નાહી જવાના કારણે કે તમે આ બે વ્યક્તિને મહી નાખી અને તમે નાઠા હો કે આ કારણથી મને મારી સાહેબ.
પોતાના ઘરવાળા પોતાના ઘરવાળાને સિદ્ધપુર આપણે લોકસની નદી ત્યાં દાટી દીધા છે. આ છોકરીનું કહેવાનું એમ બી થાય છે કે જે પોલીસવાળા નદીમાં લઈ ગયા હતા ને, એ એમ કહેતા હતા કે આ છોકરીએ કે તારા ઘરવાળાને મારી અને અહીંયા દાટી દીધો છે અને તે જગ્યાએ લઈ ગયા, બરોબર. પણ એ આ છોકરી સાચું બોલતી હતી, બરોબર. આ છોકરી સાચું બોલતી તો તેના ઘરવાળો કઈ રીતના જીવિત? એના ઘરવાળો તો અત્યારે હાલ હયાતમાં છે સાહેબ, બરોબર. અને ત્યાં એક આ મારું કહેવાનો મતલબ તો લગભગ દસ બાર પોલીસવાળા જ હતા, પણ આ છોકરી ખુદ એના જાતે કહે છે બે ગાડી પૂરેપૂરી હતી, એટલે કહેવાનો મતલબ વીસથી પચીસ માણસ હતા સર. અને ચોટલો પકડીને મારી છે, સાચું કે ખોટું?
આ બાલ વૈસી પકડી પકડીને તો ભૂઈમાં માથા ગાલી ગાલી ભગવાનની ઓટીઓ પર
પાછળ હોજો આવ્યો?
સીટી સ્કેન કરાવે છે.
પગની ઓટીઓ પાડી પાડીને દેવા વાળી કરી કરી.
લોહી બોય નીકળ્યું તો તમને?
ના, ફોનમાં અત્યારે આવું.
ચકા ના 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 કેમ કરાયું?